ડોશી એટલે અડોવાનું કીધું તું, છોકરે મારે બે અડોવું લાગતું નહીં. છોકરાને મારા બેન ચા ખબર પડે હશે? આર્યો ચાર સરસે અને ચાર ખાશે.
લ્યા કાળુજી, શું કરો છો?
છોકરો નડતણ પાછો હશે.
શું કરો કાળુજી?
એટલે આવો આવો, ચમ છો?
તમ શકો બસ શાંતિ.
શાંતિ છે ને? ચી બાજ જાવું છે?
હો, અને આ ચમ આ શું કરો? ડોશીનું કામ તમે કરવા માંડ્યા લ્યા?
ના ના, આડો તો
ના ના લ્યા, તમે અમે કાયમ ડોશીના પૈણા તાના ડોશીના જાતનો શોધ આવા બધો કામ કરો છો.
ડોશી એટલે કામ કરવો પડે, નકર ખાવાનું શું?
આ એમ ને એમ તો તમારું શરીર જો ને ડોશી જો, મારી બેટી કેવી હમી થઈ રહી છે.
ના, એવું નહીં, તો બધાને એક જેવું જ હોય છે. તમે એ ઘરે તો કરતા હશો.
ના ના, અમે કોઈ દાડે એવું કામ નહીં કરતા. શું કહો, બીજી શાંતિ છે ને?
શાંતિ તો સમજે. આવો આવો, બેહો ઘડીક.
એટલે બેહું નહીં, મારું બેટું મોડું થાય છે,
મોડું તો એટલે આખી જિંદગી થયું છે, બેહો ને ઘડીક.
ખેતરમાં ઓટો મારવા જવું છે.
એટલે જીગા, પાણી લાવજે. અલ બનલ. હલો, બોલો બોલો. વાયદો આજનો હતો એ તો સાચી વાત છે. સેટિંગ પણ પૈસાનું થયું નહીં કોણ? ના ના, હાચી વાત, ખોટું તો કોઈ બોલતા નહીં. એડા હવે 10,000 કાઢવાના છે. ટક્કર છોડી ચાલો, એટલે હું તમને 10,000 પૈસા કરી આલું કોણ? ના ના, એટલે ભેંસ તો ના છોડે, મારી આબરૂનું શું યાર? મારે એક ને એક ભેંસ છે, એ હવે એક દોવા આલે પછી હું શું કરું યાર? હા, 10,000 ટક્કર ચાલો, એડા કઢાવાના છે અમે. એટલે તો હું તમને એક આવીને હિસાબ આલી જઈશ, એની તમે ચિંતા ના કરશો. હા રગા, થોડા પૈસા પડ્યા છે?
બોલો. પૈસા નહીં મારું બેટું હો હાલ મારી જોડે.
એટલે મારે બે એક જણા પાસે લીધેલા હતા, એનો અઠવાડિયાથી ફોન આવ્યા કરે છે.
બરાબર, પણ મારે મારું બેટું હાલ નથી હમણાં ખર્ચા.
હું વળી કોઈ એડા કટાઈમ પાસે પૈસા આલું
પૈસા તમારે જોતા એક જણ જોડે પડ્યા છે, પેલા વિષ્ણુજી જોડે પડ્યા છે.
પડ્યા હો,
અહીંયા હમણાં કાલે જ ભેંસના પૈસા આવ્યા છે વેચીથી, અહીંયા પહોંચી દો તમે.
પણ હવે આપણી તો કોઈ ઓળખાણ નહીં એની પાસે. તમારી ઓળખાણ હોય તો તમે હોજના ફોન કરી જોજો, પછી તમે મને ફોન કરજો એટલે આપણને ખબર પડે એમ.
સારું હળો, કશો વાંધો નહીં, હું તો ફોન કર્યો બરાબર, પણ ટાઈમે પાછા હાલ દેવા પડી અહીંયા પૈસા તમારે, હું હલાવરાવું વચમાં રહો તમે.
ના ના, પૈસા તો હું ટાઈમે જ આલું છું, પણ આ રહ્યો ને મોણો એવો હશે, બીજું કોઈ નહીં.
સારું હળો, એ તો હોદના વાત હળો.
હવે પૈસા લીધેલા હોય એટલે આપણે તો કોઈ બોલાય નહીં.
હવે મારે થાય છે મોડું, બરાબર, મારે થાય મોડું, ખેતર મોટો મારવા જવું છે તો હોદના ફોન કર્યો હળો. હો
સારું હડો.
કેટલા વાગી ગયા? 10 તો વાગી ગયા. બજાર જાવું છે. લે છોકરા, શું કરે છે?
હા કાકા, કઈ નહીં, બેઠો.
એટલે ભણવા ચમ ગયો નહીં હજી?
ભણવા હું નહીં જાઉં આજ.
ચમ ચમ નહીં જાય તે?
ના, હું નહીં જવાનો આજ.
3 દાડાથી નહીં જાતો.
હું જ નહીં જવાનો, સાહેબ મારે છે.
સાહેબ છે ને, મારે ફોન કરાવજે મને, જાવે સાયકલ હમી કરીને ફટાફટ.
એ હા.
એટલે બજાર જાવું છે ને હારો યાર તો હવે ચાર પોકું સાતર મારું બીજું કોઈ મળશે નહીં. બાઇક નું સેટિંગ ચંગ કરવું પડશે. પેલા મારે બે હરખાન બાઇક છે, પણ હવે હાલે તો સારી વાત છે. જવું ખરા, શું કે છે એમ ખબર તો પડે આપણને.
મારું બેટું વિષ્ણુજી શિખર ઘેર છે કે નહીં? આ વિષ્ણુજી, એ વિષ્ણુજી, શું કરો છો?
હા હા, આવો.
જમશો કો?
હા રગઈ, ચમ લોકો?
હા, જમશો કો. બસ મજા મજા.
હા, ચોથી ભૂલા પડ્યા તમે?
બસ આ ખેતરમાં ઓટો મારવા જતો, મારું બેટું પાણી વાળું પડે છે, ખાતર છે ને એડામાં
શેમાં પોણી વાળો વડે અત્યારે? તો ખાતર ફૂડો ખબર તો હોય છે કે ગંજમાં મળતું નહીં, તો પેલું લાઈન ના રાખવું પડે.
મારું બેટું લાયા તો પણ મેં એક જણાને ઉછીનું આલ્યું રહ્યું છે, એક થેલી પડી હતી તે, અને મારે વાળવાનું છે.
આવો આવો, બેહો. હા હા,
હવે મારો બેટો લઈ આવતો નથી, ફોન કર્યો કે ખાતર મળતું નથી.
ઓમાં કેવું છે ખબર છે? ઓમાં કેવું છે ખબર? ખાતર તો લાઈન રાખવું પડે, નકે ઓછા પડે છે. ખાતર તો જેડે મળતું નહીં. બે બે પોણી વાળું.
ના ના, વાત સાચી છે, પણ મારે વળી પડ્યું તો, પણ હવે એ સંબંધ હતા ને ના ના પાડી તો એવું થયું છે તે આલ્યું. હવે હું પડી ગયો છે.
આ મારો બેટો લેવા વાળા લઈ જાય, પણ પછી એ હાલવાનું નામ લેતા નહીં અને આપણે કોઈ ના પાડી શકતા નહીં.
તાર વાત એમ છે ને તારે અત્યારે મારો બેટો. હા ભાઈ સાહેબ, તમારા વાળું થયું મારે.
બોલો, બીજું કોઈ શાંતિ?
હવે શાંતિ હો,
વાવેતર બાવેતર કેવું છે?
હવે તો સારું છે.
સારું છે એમ ને?
તમારે જેવું
બસ મજા છે હાલ તો. કોને કા એડમ પાણી ચાલુ છે ને ઘઉં ચાલુ છે.
બસ તાર.
કાઢવાનું હતું.
હમ બોલો બોલો.
શેઠ ઠેલી પડી છે ને
થેલી તો પડી છે હવે.
બસ તને એક હાલો, હું તમને લાવી આલ્યો.
હા, પણ તમે પાછી પકડતો, મારા પાછું બે દાડા ચેડે પાછું ફેર પેલા હાથમાં પાણી વળે છે કે નાખવાય નહીં હો.
તમે તાર આગળ હા, એ તો હતો ને આગળ તારે ફોન કરી દેજો.
હાલ તો આ લઈ દો, આ લઈ દાજો ધાડો ઠેલી. બે ચા મેલાવું તો ચમ એવું છે?
ના ચાલે, પીવું મોડું થાય છે, મોડું થાય છે, હવે કોમ છે થોડું.
હા, હેડો, લઈ દો આ ઠેલી, હેડો
જો તાર ઉપડાવો હળો તાર.
લો ઉપડાવો. મારું ઉપાડી જ છો નકર મેલવા આવો.
હા હા, ઉપાડી છે ચમ. ના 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 ના, બાઈકે માર પડી, પણ ઘેર આ ખેતર હોય લાગતું છે, નાસીને આવતો રહું કે.
બાઈકે નહીં નકાલો. હારું, આવજો તાર હો. અને ટાઈમે પકડ દો, પણ બોનો ના કરતા.
ના ના, તે હવે પકડી દે હો.
ઓવે
લે હવે હરખો ભાઈ ઘરે હોય તો સારી વાત છે. આ બાત તો દેખાતા નહીં, ચી બાજ ગયા? લે હરખા ભાઈ, એ હરખા ભાઈ, લે ચી બાજ છો?
હો,
એટલે અર્યા કે લે શું કરો ના તમે?
અરે આવો. આ એડા ફેદું.
એવું છે એમ?
હા, આવો.
એડા હારા ઉતર્યા છે.
એડા હોય બે વારાના છે.
એવું છે એમ ને?
હા,
ક્યાં ખેતરના છે?
આ રહ્યું રોડ વાળું હોય.
બે વીઘા હતું એ રહ્યું ને? હા, એડા હારા ઉતર્યા. કોણ તમારું એક કોમ પડ્યું તું?
હા,
કોણ
પૈસા નહીં, પૈસાનું કહેતા નહીં.
પૈસા નહીં જોતા, પણ વાપરો તો ખરા.
હા,
પૈસા નહીં જોતા, બાયક જોતું તું.
બાઈક ચમ?
હા, બજાર જવું છે.
પણ તમને ચો આવડે છે?
કની કીધું નહીં આવડતું?
બધા ગામમાં વાતો કરે છે કે એને આવડતું નહીં બાઈક.
બાયક એ કાલે જ મને પેલે આલ્યું તું બજાર જવા.
કોને એમ?
હા,
પણ હું બાઈક નહીં હાલું.
બાયક યાર આળવું પડશે.
ના, એ સેટિંગ નહીં થાય.
હાર હવે હખરી રહ્યા તો સારી વાત છે. લે હાલો કે યાર,
માર ઘેર રોટલા ને ચા પાણી કરી જો, પણ બાઈક નહીં મળે.
લે અમે કોક દા તમારા કોમ આયા હશે.
શું કામ આયા છો કો?
ચમ પાવડા બાવડા જોવો તો અમારી આબુ છે.
તમે દતાળી નહીં લઈ જતા?
હા, હરખું તો મારે બે મને એવું લાગતું નહીં. મારે હવે કોઈક આઈડિયા તો કરવી પડશે. એટલે હાલો કે યાર,
બાઈક નહીં મળે કાળુજી.
ચમ ના મળે એટલે?
ના.
હા, હરખું તો કોઈ દાડો ના રહ્યું.
ઓહ કાળુ, મને તો થાપ થોડી મારું બાઈક લેવા
આ તો મારા બેડો બાયક તો ના લી, પણ બે થાપો છોડી. હવે કોક તો કરવું પડશે. યાર તો હું આમ તો મારો જ ગોઠો જ ના, પણ મારે મારું શરીર હવે ચેવું ને એનું શરીર ચેવું.
આયા તા બાઈક લેવા, બે થાપો મેલીને કાઢ્યા. કાળિયો મને થાપ છોડવા આવે. જૂનો ચી ખાધેલો છે, એને હજી ખબર નથી.
હવે જોવા દે, આટલા છે બાયક પડ્યું જ નહીં ને. બાયક એ મારે બે સાપરા મેક દેતો હશે બા, જોવા દેજે. એટલે બાયક તો પડ્યું છે. એટલે મેળ આવે છે ને ચાવી એ પડી છે. એટલે આવતો જ નહીં ને આ બાજુ, દેખાતું કોઈ નહીં. હવે ચાલુ કરી તો ખબર પડી જા. હે બંધ કરીને જ લઈ જા દે મને. હા, હવે ચાલુ કરવા દે, મારા બે અવાજ ના વાપરે ને. જો ચેડે ને ચેડે આવ્યો ને, આ તો મારા બે બજારમાં ચેડે આવે ને એવો એવો.
છે સારું મારું બેટું ભાઈ હો. એ પગ પાઈ ગયો. લે ચી ગયો. એ લે મારો ગાડી મેલીને જતો રહ્યો. લે કોઈ છોકરો હોય નહીં આવતો ને ફોને કરો. ભાઈ ગયો છે પગ. આયા ઊભું કરવું પડશે. લે ઉભો નહીં થઈ કરતો, પગ પાઈ ગયો લાગે છે.
એટલે શું થયું બા, શું થયું? ચીર ના એક્સિડન્ટ થયો?
લે ગાડી વાળો મારે બે ઠોચીને જતો રહ્યો છે.
ઉભા રહો, હું બાઈક ઉભું કરું, ઉભા રહો.
અરે ઉભો કરજે.
પગ ભાઈ ગયો શું? બેહો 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 બેહો, બસ બેહો, આટલે બેહો, આટલે બેહો.
લે બટે
ઉભા રહો, ગાડી વાળો જજો.
ગાડી વાળો મારો બેટો દોડી ઉઠ્યો.
એટલે આ ગાડી વાળો નાઈ ગયો લાગે છે, કોઈ છે જ ના મોય. તમારી જોડે ફોન છે બા? ફોન કરી આલો.
લે ફોન બટી ચી ગયો. અરે એ ફોને ફૂટી ગયો હે બટી.
એટલે આ ફોને ફૂટી ગયો, આમાં તો કોઈ દેખાતું જ નહીં.
નંબર પેલો નંબર હશે ઈરો ફોન કરો.
તમને યાદ છે નંબર?
રઘોબા લખેલું હશે જો. અરે જો આ નંબર લગાવજો. 53.
હા, રેડી. હેલો, હા, આપણે ભાઈ તમારા ડોહાબાનું એક્સિડન્ટ થયો આટલા કણ. ઓ ગાડી ને બાઈક ને એક્સિડન્ટ થયો છે, એટલે લેવા આવો ને, કોક પગ ભાઈ ગયો અને દવાખાને લઈ જવા પડશે.
કરતર થાય છે.
હોય આ જલ્દી આવો ને. હા
ઓ
લો બા આવી.
હા બટે
લે, આ છે તો મારો બેટા ગાડીએ પડી ને બાઈકે પડી ને ગાડી. લે, શું થયું ભાઈ?
આ ઓને એક્સિડન્ટ થયો બા.
એક્સિડન્ટ કરીને જતો રે ગાડી વાળો.
એમ કેવી રીતના?
આ ગાડી વાળા ભાઈ જતો રહેશે, ઓને કેસ કરવો પડશે આ ગાડી ઉપર. આ નંબર પ્લેટ જોઈ લો રી. ગાડી વાળો એક્સિડન્ટ કરીને દોડી ઉડ્યો છે આ બાજુ.
એમાં
બરાબર બરાબર.
બા એવું કહેતા હતા, મને તો ખબર નહીં, હું તો હાલ
ઉભો તો કર.
આ તો પગ ભાઈ ગયો છે.
આ પગ ભાઈ ગયો છે, ઓને દવાખાને લઈ જવા પડશે. ઓને
હા, લે, હવે ઉપાધિ કરી તારા આટલી ઉંમરે બાઈક ના શોખ ઓછા રાખો કે તાર.
ઉભા રહો, ગાડી બોલો, રાત રાત બેહવા દો, બેહવા દો.
હે,
કરતર થાય છે, પગ પાઈ ગયો લાગે છે.
હવે હાસીને ઉભા થો હળો.
વિષ્ણુ કાકા, વિષ્ણુ કાકા,
હા,
લે આ થોડું કોમ પડ્યું તમારું.
શું થયું લે મારો બધો ચમ આટલો આવે ભરવાનો છે?
લે આ ગાડી અડી છે.
ચોકણ
આ હવે તમારા નેળિયામાં તમારા વળંગમાં
એટલે એ મૂર્ખો, તમે આવું ને આવું ચોક કામ કરતા આવડો છો. ચોકણ
એ કોક ડોહો હતો, ડોહા આવીને છોડી પણ ખબર જોવા નહીં રહ્યો.
કેટલું વાજ્યું છે?
હું ગાડી નીચે દોડી ગયો, ગાડી વળંગમાં પડી છે.
હે હવે ગાડી અહીંયા મેલીને આવતો છે, લેવા દ્યો નહીં.
હોય ના
ત્યાં મૂર્ખા ગાડી તો લઈ લેવી હતી.
ગાડી હવે તમે હંગાત આવજો.
હારું હેડા, હું મેલતો હેડ, ફટાફટ જવું પડશે તારે આપણે.
લહડો.
મારો બેટો આ નોયતાનું નોયતાનું લઈને આવી શીખશોથી. હેડો અરે બસ સંપલ પહેરતા હું. આ કેટલા જીવો?
આ તમારા વળંગમાં જ થયું.
વાળા બરાબર બરાબર. મારો.